મા અંતર નવ ધરતો વલ્લભ ભટ્ટને રાખ્યો, વલ્લભ ભટ્ટને રાખ્યો શરણે તમારે મહા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. અંબે માત કી જય, ભવાની માત કી જય. જય.
પાંચ છ જણા આવ્યા લઈ જાય, બધા ફ્લેટ વાળા લઈ જઈએ.
સારું વળી Anand ને કાલ યાદ આવ્યું, હું તો પણ ભૂલી જાઉં.
હમ ના, મને યાદ જ હતું હાટો લઈ આવવાનું.
સાંભળ્યું ને?
મેં કીધું જ નતું, મેં આજ લઈ આવીશ.
હાટો.
હા, એને શેરડીનો હાઠો કહેવાય.
ઠીક, એ હાઠો. મેં કીધું હાટો. થઈ ગયો ને પ્રોગ્રામ સવાર સવારમાં?
હમ
શેનો?
બે પ્રોગ્રામ છે તમારે, કયા પ્રોગ્રામ વિશે જાણવું છે?
બે કહી દયો તો મને હવે.
રોટલી વઘારવાનો. ના બા, પાંદડા કઢાવી નાખ્યા, એક બે જ રાખ્યા. કઢાવી નાખ્યા, પછી લિફ્ટમાં ન આવે તો વળી.
બે પ્રોગ્રામનું તમે કહો છો કે
એક રોટલી વઘારવાનો ને શેરડીના સાઠાનો પૂરો થઈ ગયો.
શું શેરડી?
એક.
ઓકે,
હમ
ચાલો, મારો ભાગ પૂરો થઈ ગયો છે.
હમ
હમ એમ તો મને એક બે બેને કીધું હતું કે આની પરફેક્ટ રેસીપી આપો. આપશો કા પછી? હમ Good morning Amba.
Good morning Amba Amba.
Amba, શું છે?
બસ સુગંધ આવે છે સરસ, રાહ જોઈ છે.
એમ રેડી છે?
હમ નાસ્તા માટે.
હમ
અમારી રોટલી આ ના કાઢું કે મસાલા વાળી આપું?
હે,
તીખી કરવી છે કે આજ આપી દઉં?
આજ આજ
આ તો ઓલા બેને જગાડી દીધા ને તને. મેં તો અત્યારમાં કોણ આવ્યું હશે?
હા, હું વિચારું, મેં આને કીધું દૂધવાળા ભાઈને કહેજે બેલ ન મારે.
હમ.
બહાર જવું હોય છે બેનને.
એને દેવ દિવાળી છે ને તે કે મારા મામાજીને મોટા પાયે તુલસી પાય વિવાહ કરે છે, તે જાવું છે આજે.
ઓકે.
એટલે અત્યારમાં બધા વેલા કામ કરી લે ને પછી બપોરના વેલા કામ કરી લેશે, પછી કાલ નહીં આવે.
હમ
એટલે બપોરના વેલા આવશે.
બોલો, બાર વાગ્યા જમી લઈ.
ગામડે ગામડે છે એટલે.
બે વાગે આવશે.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના સાડા બાર અને આપ સૌને દેવ દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છા.
એટલે અટકી ગયું કે ધીમે ધીમે આવશે.
શું આવે છે? ડેટા
ડેટા.
સ્પેસ છે તમારામાં? પેલા જોવા દ્યો.
હા.
લીંબુ પાણી કર્યું.
ના, હવે કરી દઉં. ભગવાનને થાળ ધરાઈ ગયો છે, રવાનો શીરો, શાક, રોટલી, છાશ ને પાણી. અને બા બેસી ગયા છે એઝ it is જમવા.
હા.
આજ તો બા કે મારું ભાવતું ભોજન.
હા હો, મીઠું મને બહુ જ ભાવે. નથી કહેતા ગળ્યું એટલું ગળ્યું, બાકી બધું બળ્યું. મને રોજ ગળપણ દે ને તો રોજ હું ખાઉં.
ભાઈ શીરો
સરસ થયો,
હમ
મસ્ત થયો છે, એમાં કાંઈ ઘટતું નથી.
હમ
કેસરિયું.
હા, અહીંયા અમે ભાત ગરમ મૂક્યા છે માઇક્રોવેવમાં અને આ છે અમારો શીરો. બાનું શાક મોડું નીકળી ગયું હોય, પછી સહેજ મસાલો નાખી અને થોડુંક સ્પાઈસી કરી. Anand હોય તો વધારે કરી, પણ એને આજ નથી જમવાનું.
અત્યારે એક શૂટ હતું એટલે અમે છે ને બપોર બે વાગે આવ્યા છીએ. હજી આપણે આની પહેલાં આ બતાવેલું છે બ્લોગમાં, પણ જેને ખ્યાલ ન હોય, રાજકોટમાં રહેતા હોય, ચોકલેટ રૂમ છે અને અત્યારે સ્પેશિયલ એમની ઓફર ચાલે છે ને, એટલે એ પ્રમોટ માટે આવ્યા છે. નાઇન્ટી નાઇન રૂપીઝમાં કોફી છે, પછી હોટ ચોકલેટ છે એ પણ નાઇન્ટી નાઇન રૂપીઝમાં. બાકી સાતે સાત દિવસની અહીંયા અલગ અલગ કેક તમને મળી જશે, જેની અંદર તમને ઘણું બધું ડિસ્કાઉન્ટ મળશે. આ જગ્યા એટલી સરસ છે. અત્યારે કોપીરાઇટનો ઇસ્યુ ન આવે ને એટલે મેં મ્યુઝિક ઓફ કરાવ્યું છે. બાકી ફેમિલી સાથે આવો, ફ્રેન્ડ સાથે આવો, ચીલ આઉટ કરો, નિરાતે કોફી પીવો.
એક બહુ વાયરલ ટ્રેન્ડિંગ આઈટમ અહીંની હતી cheese fondue, sorry chocolate fondue. આપણે ફોન્ડુ ઘણી બધી પ્રકારના ખાધા છે, જેમાં ચીઝમાં આપણે ડીપ કરીને વેજીસ ને બધું ખાતા હોય. એ જ રીતના ચોકલેટ ફોન્ડુ છે. ચોકલેટ લવર હોય ને એને હું એમ કહીશ કે હંડ્રેડ પર્સન્ટ આ જગ્યાએ આવવું જ જોઈએ. બાકી એ હેમ્પર્સ ને ચોકલેટ્સમાં ઘણી બધી બીજી વેરાયટીઓ તમને મળી જશે. નટ્સ ચોકલેટ્સવાળા તમને ઘણા જોવા મળશે. એટલે રિકમેન્ડ કરું છું. અને બસ હવે ઓલમોસ્ટ મારું શૂટ પતી ગયું છે અને હવે અહીંથી જમવાનું નથી આજે મારે ઘરે, એટલે પહેલાં ઓફિસે જાઉં પછી નક્કી કરું. કેમ કે આજે મારે એક મારા ફ્રેન્ડનું મેં વાત કરી હતી આગળ બેસણું છે ત્યાં, એટલે સાંજે ત્યાં પહોંચવાનું છે. ઘણા ટાઈમે જો નવું શૂટ ચાલુ કર્યું છે પાછું, રાજકોટ સ્ટ્રીટ ફૂડ ચાલુ છે, મસ્ત જગ્યા. એટલે આ મોજથી કરી છે અમે. રાજકોટની બહુ જૂની જાણીતી જગ્યા છે અને ફેવરિટ જગ્યામાંથી ને એક છે સાંઈ દાબેલી, નિમળા રોડ ઉપર. ઘણા થતું હોય છે કે ખાઈ છે સમોસા ને કહે છે દાબેલી. દાબેલીનો બીજો રાઉન્ડ છે. નાસ્તો થઈ ગયો. આ અડધો થોડો છે ભાઈ, આ પોણો છે. કોઈ બી સૌરાષ્ટ્રના વ્યક્તિ હોય ને એને છાશ વિના હાલે નહીં. ગુજરાતીમાં એવા ઘણા લોકો છે કે નો હાલતું હોય. અમારું તો આ કલ્ચર છે. વિચાર કરો, દાબેલી પછી એમાં છાશ પી છે. એટલે અહીંયા કાંઈ બી ફૂડ હોય, ઘૂઘરા હોય, સમોસા હોય, ભેળ હોય, પાઉંભાજી ને એ બધું તો ઠીક, એની હારે તો હોય જ, પણ આ બધી વસ્તુ હારે નાસ્તા હારે હોય જ. ગાંઠિયા હારે દહીં હોય. બપોરના ત્રણ વાગી ગયા. ચાલો હવે અહીંયા ઓફિસે કામ પતી ગયું છે અને અત્યારે ત્યાં જવાનું હતું બેસણામાં, હવે ત્યાં જાઉં છું. સાંજના વાગ્યા છે સવા પાંચ.
આ બોટલોની બોટલો ખાલી થઈ જશે પણ રિલીફ નહીં મળે. જો લોઅર.
લઈ જાય કે ઈ છે ને એને આપણા ફ્લેટમાં જ રહે છે, કેટલું સમજે એવું તોય રોતી હતી,
એમ
તોય મેં રમાડ્યો.
હેપી દેવ દિવાળી.
હેપી દિવાળી.
આજે તિથિ પ્રમાણે તમારી દીકરીનો જન્મદિવસ છે, તો છે કઈ પાર્ટી બાર્ટી?
હા, આપણે પાર્ટી છે જ.
લાવો.
જમી લ્યો પછી પાર્ટી આઈસ્ક્રીમની.
એમ લ્યો.
એ સિંગનું શાક છે?
બાપુજી, અરે બાપુજી ભેળ બનાવે છે એની.
અચ્છા,
ઈનો ઓડો નગર કીજા હે. ખાઈ ગયા ને એની ખોલેલી તમે
હા, મજા આવે.
આવી તમને ખારા થાય. લે સિંગી નહીં
ખોરી થઈ ગઈ એમ, સિંગ ખોરી થઈ ગઈ રિયા,
ફ્રીજમાં રાખો ને બોલો માં
જરાય નથી ભાવે. હવે હું મારા થેપલાનું
સ્ટફિંગ
સ્ટફિંગ તૈયાર કરીશ. સ્ટફિંગ નો કહેવાય હવે, લોટ તૈયાર કરીશ, એની અંદર સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ બધા મારા હાથના નાખીશ. થઈ ને તો મેં ઇન્ગ્રેડિયન્ટ્સ આમાં જે સિક્રેટ નાખેલા છે એ મેં ચારમાં હાલે એટલા જ છે, પણ હવે એક બે વધારે કોઈના નાખ દેજો. આગળ જાઓ.
ના તો પછી ચારમાં જ નખાય, ઇન્ગ્રીડિયન્ટ્સ ચાર ના હોય. લે લે,
હમ હાલ.
શું કરવું એનું?
પછી મને એમ થયું કે નહીં મજા આવે નકર.
તમારે પછી તમારા સિવાય કોઈ ખાશે નહીં. તમારો માલ તમારે જ ફૂટવાડવાનો.
અરે એક નંબર આ માલ છે.
ખારો થાય માલ, છાસ મસાલો જે પ્રમાણે હોય તો
ના, એટલો બધો નથી નાખ્યો મેં, એટલે જ મીઠું નથી નાખ્યું.
છાસ મસાલો ખારો હોય.
આમાં જે ઝીણા ને જાડા મરચા, ટૂંકમાં મરચી ને મરચા, તીખું લાલ મરચું, લસણ અને છાશ મસાલો.
સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ
હમ
સિક્રેટ તો રેવા ન દીધા તો
એ તો કહેવાનું હોય, બધા આપણા લોકો જ જોવે છે, એને કહેવો તો પડે ને. આ તો બહારના જે ઓલા ડાયલોગ હોય ને બધાને એમ સિક્રેટ. છાશ ને થેપલું એમ. સૂકી ભાજી નથી ખાવી કા
જરાક મોઢું આવી ગયું હોય ને એવું થયું છે.
એમ?
આ છાશ ખાવ ને મોઢામાં ઠંડક થાય.
અહીંયા ભેળ બની છે, અહીંયા છાશ થેપલું, આ સૂકી ભાજી.
એ ચા તમારી એમ ટાઈમે ફરી ગયા.
હમ બધામાં સપોર્ટ આપું. જો બે ચમચી ભેળે ખાઈ લીધી.
ચા પછી અત્યારે રાતના પીને તો પછી આ નીંદર જ ન આવે.
નીંદર નો આવે.
એટલે મેં એવું વિચાર્યું બા કે રિયા સૂતી હોય ને તો મને એવું મજા આવે ને જોવાની અને પિક્ચર જોવાની. કાલ સવાર ઉઠીને મારે ક્યાં ચેક લખવા જવા છે, અગિયાર વાગે ઉઠીશ. હમણાં વિડીયો બંધ થાય ને એટલે હાવ બે ચોટી જાય. અને કઈ કામ ધંધો છે, કામ વાળા આવવાના હોય ને સાફ સફાઈ કરવાની હોય.
કાલ વાસણવાળા બેન રજા ઉપર હે, મારે તો
નથી આવવાના.
હાલો,
તમે ચિંતા મુક્ત છો.
કચરા વાળા બેન તો અગિયાર વાગે આવે છે.
ઓકે.
હમ ખબર જ છે તને હું કેટલા વાગે જાગી જાઉં.
મને ક્યાંક ભાઈ નળસ.
હા,
હું તો ઉઠીને ચા પાણી પીને પૂજા કરવા બેસી જાઉં.
હમ
વાટકો કાઢવાની હતું.
સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ વાળા થેપલા શરૂ થઈ ગયા છે, જુઓ તમે આવા બન્યા. જે રેગ્યુલર બન્યા ને
આઈ રહ્યું.
એ રહ્યું. હમ સરસ, બહુ સરસ. સૂકી ભાજી, દહીં, ભેળ, અહીંયા ચા અને સૂકી ભાજી.
રાખો તો ભેળ. ઓકે, સમજી ગઈ.
લગભગ એ હવે તો આ જીવાતું બંધ થાય તો સારું હોય, એક લાઈટ ઓછી કરી નાખો. હા, લગભગ ગુજરાતીઓને છે ને થેપલા તો હદવાલા હોય જ. થેપલા, સૂકી ભાજી, ચા. એમાં અમારા સૌરાષ્ટ્ર કરીને સૌરાષ્ટ્રમાં રાજકોટમાં ખાસ ઘણી હોટલોમાં થેપલા સૂકી ભાજી રાતના બે વાગે મળે, સવારના છ વાગ્યામાં નાસ્તો કરવા હાટું એ મળી જાય. એટલે આ આ ખોરાક તો ગુજરાતીઓને જોઈ, બહાર ગામ ફરવા જાય તોય જોઈ, રૂટીનમાં જોઈ.
થેપલા તો થેપલા,
હમ
દહીં થેપલું મળી જાય, સૂકી ભાજી દહીં થેપલું કાંઈ ન જોઈ. મારી છાશ નથી ને હમણાં, એટલે હું થોડુંક દુઃખ અનુભવું છું.
હમ
ગળે ન ઉતરે ને આમ કોરું કોરું છાશ વગર.
હમ ભાઈ દેવ દિવાળી આજે છે, આજે મારી બેનનો બર્થડે છે, આઈસ્ક્રીમ ખાવાનો હોય.
હા, તો આપી દઉં, તમારે ખાવું હોય તો ખાઓ તમારે બા.
હા, હે ક્યુટી
ના
ના, હા, સુઈ જવાનું.
ક્યુટી, oh my God,
હા, સુઈ જવાનું, નીંદર ચડી.
ટીપા નાખ દઉં ને, સવાર નહીં ખાતા.
હા.
કંપની બિલકુલ નહીં મળે, સોરી. તમે થમ્સ અપ પીધી છે, છાશ પીધી છે, દહીં ખાધું છે.
બેનનો બર્થડે છે આજે, કઈ બોલતી નહીં.
બેન નથી ખાતા, તમને એવું ખાવા દો
મારી બેનનો બર્થડે છે આજે.
નહીં મળે,
બા
કહી દો.
કાલથી હું છે ને ફૂલ ઓન ડાયટ ઉપર છું.
હવે જાઓ ને, હું કેટલી વાર કહી દીધો હું તમને.
કાલ સવાર પડે ને એટલે હું કહું ઈ જ તારે કરવાનું છે. હું ખાવાનો મત.
એવી રોજ વાર્તા થાય. હમણાં થમ્સઅપ ની બોટલ જો બતાવું, ઉભા રહ્યો તમને બધાને. આ થમ્સઅપ ની બોટલ પીવાઈ ગઈ, દહીં પી લીધું, ચા પી લીધી.
દહીં પી લીધું. દહીં આટલી એક ચમચી દહીં કહેવાય.
ચા કોણે પીધી?
મેં
ચા, થમ્સઅપ ને આઈસ્ક્રીમ બધું ભેગું ન કરાય હવે.
એ બધું બે કલાક પહેલાની વાત છે, પણ હું હું કાલથી ફૂલ ઓન બધું બંધ કરવાનો છું.
ઓ નવ વાગે જઈમું. મને બોટલ લેવા જવા દો પણ
થોડો કાઢ. બેનનો બર્થડે છે ને આજે, મારે
બેન જ ના પાડી, લગાડું ફોન બેન.
યાદ કરું છું અને મને યાદ આવે છે. અને આજના દિવસે અમે કેવું સેલિબ્રેટ કરતા હોય દેવ દિવાળી, બેન અહીંયા હોય તો
હમણાં બર્થડે સેલિબ્રેટ કર્યો, તિથિ પ્રમાણે, તારીખ પ્રમાણે તમે બધું સેલિબ્રેટ કર્યું હતું.
તિથિ પ્રમાણે દેવ દિવાળી અમે બધા રાજી થઈ ગયા અહીંયા હોય તો. પણ અફસોસ બેન નથી, તેની યાદમાં. ઓકે,
Let me think, બેનને પૂછી લેવા દો મને.
બેન સુઈ ગયા હોય અત્યારે, ડિસ્ટર્બ નહીં કરવાના અત્યારે, અને સવાર વહેલું ઉઠવાનું હોય.
ના ના, બેન જાગતા જઈશ હું. હું બોટલ તો લેવા જવા દો.
હું એ આપું, તું એ તો કાઢ.
એ નહીં નીકળે જ.
મારે કાલથી બધું બંધ કરવાનું છે.
હવે જાઓ ને, કેટલી દી વાર્તા એ સાંભળી, બે વર્ષથી સાંભળું.
એકવીસ દિવસની આખી ટ્રીટમેન્ટ છે મારી. તારે મારી સાથે જોડાવવું છે એકવીસ દિવસ?
તમે એક દી કરો એમ નથી, એક દી ટ્રીટમેન્ટ વાળા.
થોડો કાટ લાગે.
મને નથી ખાવું.
ડાય છો ને એમ મારી દીકરો સાવ ડાયો છે મારા જેવો.
નહીં નીકળે તો એ. હાલો, ગમે એટલી પંચ લાઈન.
બાપુજીને ખાવો છે, પૂછી લે.
બાપુજી, તમારે આઈસ્ક્રીમ ખાવો છે તો આપું તમને.
બર્થડે છે ને આજ ઓલીનો.
એની દીકરીનો બર્થડે છે ને તોય નથી ખાતા.
એ તો અમે નથી. બર્થડે હોય તો બા ખાવો જોઈએ ને.
હા, ખાઈ લો, ખાઈ લો.
હા, એ રેડિયો વિડીયો ચાલુ થઈ ગયો.
મને ગેમ રમો છો ને તમે બધા ખાઈ લીધો ને આઈસ્ક્રીમ, ડબ્બો ખોલો, અહીંયા ઢળાઈ લો.
બા એ સ્કીમ કરી નાખી છે.
હાલો, એક મિનિટ, એક મિનિટ. આ ચમચી અહીંયા હતી જ નહીં, હું તો બધી ઓલામાં નાખું છું, તો આ અહીંયા ક્યાંથી આવ્યું? કે ધોઈને આમાં નાખી દીધી છે. કોણ છે એટલું સ્માર્ટ?
બા હાલ હવે જાય હારે. સ્કીમ એટલે આપણા ઉપર કરી નાખી. આવો જોજો.
નહીં માને, મેં ખાધો નહીં, માને જ નહીં.
વોલ્યુમ કેમ થાય?
શું?
હમણાં અત્યારે અમને થોડાક સબૂત મળ્યા છે આઈસ્ક્રીમના.
હા,
થોડોક ઢોરાયેલો છે, ચમચી ધોયેલી છે.
ઈ ચમચીથી દવાની મૂકી.
દવાની મૂકી છે ને.
આ આ ચમ
અને ઓલો આઈસ્ક્રીમ નીચે ઢોરાઈ ગયો છે, એ એ ક્યાંથી આવ્યો?
એ મને નથી ખબર, એ મને નથી ખબર.
એમ એમ આમને જ ખાધો છે, આમને જ ખાધો છે.
હે
હું અહીંયા કહું કે બિચારા મને ખાવા દ્યો, મને ખાવા દ્યો, અને પોતે કે બિચારા ખાવા દે ને, તમારે ખાવા દો કે ના, હંતાઈ હંતાઈ ખવાઈ ગયો છે એમ ને.
માં કહી દો, ખાધો તો ખાધો, હવે કહી દો.
આ પણ ખાધો તો ખાધો, પણ ખોટું બોલી ને કે ના ના ના, ચાલુ થઈ ગયું એમ ને રાતે રાતે રોજ હવે પાછી બબે ચમચી. હમ મેં કીધું અમે વિચારી કે આ બધું આવ્યું ક્યાંથી છે ને. આમ જોવો તમે બધા
ના પાડે છે Anand.
ઓછા છે, જોવો તમે ઓછા છે જરાય. હમ મેં ધીમું કર્યું હતું, અહીંયા ચાલુ હતું ને એટલે ઉભા રહ્યો ઉભા રહ્યો, પેલા નાખ દો. હાલો રેડી જોયું ને આજ તે
હજી એક પ્રૂફ બતાવું. જો અફઘાન ખાધો હશે ને તો અહીંયા કાજુ ને દ્રાક્ષ હું તો જોઈને કઈ એ રે કાજુ મારું દ્રાક્ષ છે ને, ચોર કેટલે સબૂત મૂકતા જઈએ ને જેવું એ.
એ કહેવાનું નહીં એમને, નકર પછી બીજી વાર ધ્યાન રાખે.
હું ને હું ચમચી સાઈડમાં જ મૂકું. મેં કાંઈ છૂટી કોને મૂકી? મેં ન મૂકી હોય છૂટી આજે. એટલા બધા ફૂડી છો તમે ઘરમાં એમ
કોના વખાણ કરવા આમાં
બધા છાનું મુના બધું ખાઈ લે, કુછ નહીં હો શકતા. તો બીજી આઈસ્ક્રીમ આવ્યો
કા ના પાડતા હતા ને?
કે જે ખાવું થાય દાવડા આગળ જોઈ લે.
આ આ હમણાં ના પાડતા જોઈ લ્યો તમે.
દાવડા સાહેબ આવે.
હા, યાદ આવી ગયું ને જન્મ દિવસ પછી
બાપુજી તો આજે દિવાળી પહેલાનું બંધ કર્યું હતું ને, આજે જ ખાધો એને. એમાં ના નહીં, ઠંડુ નાખ્યું, માટલાનું નાખ્યું.
આમાં નાખ્યું. ચાલો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. આપ સૌને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.